દર્શક મિત્રો, કેરળથી એક સમાચાર એવા આવ્યા છે કે જે લોકો ધર્માંતરણ કરીને બીજા ધર્મમાં ગયા હતા, ખ્રિસ્તી અથવા મુસલમાન, એ લોકોને હવે એમની ભૂલ સમજાઈ રહી છે અને ધીમે ધીમે કરીને હવે લોકો સનાતન હિન્દુ ધર્મમાં ઘર વાપસી કરી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, કેરળ એક એવું રાજ્ય છે કે ત્યાં હંમેશા એવા સમાચાર સામે આવતા રહેતા હતા કે હિન્દુઓનું જે ધર્માંતરણ થઈ રહ્યું છે અને કેરળની અંદર આ એક સામાન્ય બાબત ગણવામાં આવે કે જે હિન્દુઓ હોય એ ક્યાં તો ખ્રિસ્તી અથવા મુસલમાન સમાજની અંદર કન્વર્ટ થઈ જાય એટલે ધર્માંતરણ કરી લે, એવું ઘણું બધું ચાલતું હતું. કારણ કે ઘણા બધા ગરીબ આદિવાસી લોકો લોભ પ્રલોભનોમાં આવી જતા હતા અને પોતાનો જે હિન્દુ ધર્મ છોડી અને બીજા ધર્મની અંદર ચાલ્યા જતા હતા. પરંતુ હવે એ વાત સામે આવી છે કે આ જે લોકોએ ધર્માંતરણ કર્યા હતા એ હવે ધીમે ધીમે ફરીથી પોતાના સનાતન ધર્મમાં પાછા આવી રહ્યા છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, કેરળથી એક સમાચાર એવા આવ્યા છે કે જે લોકો ધર્માંતરણ કરીને બીજા ધર્મમાં ગયા હતા, ખ્રિસ્તી અથવા મુસલમાન, એ લોકોને હવે એમની ભૂલ સમજાઈ રહી છે અને ધીમે ધીમે કરીને હવે લોકો સનાતન હિન્દુ ધર્મમાં ઘર વાપસી કરી રહ્યા છે. કેરળની અંદર બે વિસ્તારો છે જેમાં 92 લોકોએ સનાતન ધર્મનો સ્વીકાર કરી લીધો છે અને એમને એક પરંપરાગત રીતે અને પૂજા અર્ચના કરીને સનાતન ધર્મની અંદર સામેલ કરી દેવામાં આવ્યા છે. 37 પરિવારના 65 લોકોએ અલપપરાનું એક મંદિર છે એની અંદર પૂજા અર્ચના કરી અને સનાતન ધર્મમાં તેઓ વાપસ આવ્યા. આમાં એવું કહેવામાં આવે છે કે કોઈ માણસ બીજા ધર્મમાં ગયો હોય અને એમ કહે કે મારે સનાતન ધર્મમાં પાછા ફરવું છે, તો વિશ્વ હિન્દુ પરિષદ અને અમુક જે હિન્દુ સંગઠનો છે એ એમને મદદ કરે છે એવા લોકોને કે જે સનાતન ધર્મમાં પાછા આવવા માંગે છે. વિશ્વ હિન્દુ પરિષદ અને આ જે હિન્દુ સંગઠનો છે એ હંમેશા એવો દાવો કરતા રહે છે કે અમે કોઈને ક્યારેય પણ જબરજસ્તી કરતા નથી. અમે જો એ લોકો સામેથી કહે કે ભાઈ અમારે સનાતન ધર્મમાં પાછા આવવું છે તો અમે એમનો પ્રેમથી સ્વીકાર કરીએ છીએ અને સીધે સીધું પાછું સનાતન ધર્મમાં આવી નથી જવાતું. એના માટે મંદિરની અંદર પૂજા અર્ચના કરવામાં આવે, એના જે ખાસ પૂજારી હોય એ શ્લોકના મંત્રોચ્ચાર કરવામાં આવે, સ્નાન કરાવવામાં આવે અને એ બધી વિધિઓમાંથી પસાર થાય એ પછી સનાતન ધર્મની અંદર એમની એન્ટ્રી કરવામાં આવે છે. હવે કેરળની અંદર આ જે 92 પરિવારો તો સનાતન ધર્મમાં પાછા આવી ગયા, પરંતુ એવું જાણવા મળ્યું છે કે 300 પરિવારો હજુ એવા છે કે જે સનાતન ધર્મમાં પાછા આવવાની લાઈનમાં ઊભેલા છે. એટલે એમને પાછા એમના પોતાના ઘર વાપસી કરવી છે અને એ લોકો તૈયાર છે, ગમે ત્યારે આ બધા લોકો સનાતન ધર્મમાં આવી શકે છે. આ જેટલા લોકો સનાતન ધર્મમાં પાછા ફર્યા એમને ભગવદ્ ગીતા ભેટ આપવામાં આવે છે અને આ બધા લોકોને પણ ભગવદ્ ગીતા ભેટ આપવામાં આવી. અને કેરળની પોલીસે એક મીડિયા નિવેદનમાં એવું કીધું કે ભાઈ, અમે આ જેટલા પણ લોકો સનાતન ધર્મમાં પાછા આવ્યા છે એમને કોઈને મજબૂર કરવામાં નથી આવ્યા. અને મંચ ઉપરથી પણ એવી જાહેરાત કરવામાં આવી હતી કે જે લોકોએ સ્વેચ્છાએ જવું હોય સનાતન ધર્મમાં એ જાય, જે અત્યારે એક્ઝિસ્ટિંગ પોતાના જે ધર્મમાં છે એમાં રહેવું હોય તો પણ કોઈ વાંધો નથી. હવે આ હિન્દુ સંગઠનોએ એમ કીધું કે આ બધા લોકો સનાતન ધર્મમાં એટલા માટે પાછા ફરી રહ્યા છે કે હમણાં થોડા વખતથી એ લોકો સનાતન ધર્મના કાર્યક્રમમાં જોડાતા હતા અને એમને એવું લાગવા માંડ્યું કે આપણો જે ઓરિજિનલ ધર્મ હતો એ જ સારો હતો, એમને ભૂલ સમજાય છે, એટલે હવે સનાતન ધર્મની અંદર પાછા આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.